જેએનયુ મુદ્દે અમિત શાહના કોંગ્રેસ પર પ્રહારો. રાહુલ સોનિયા પાસે કરી માફીની માંગ. રાહુલ બોલ્યા, દેશભક્તિના લાયસન્સની જરૂર નથી. વિદ્યાર્થી નેતા કન્હૈયા બે દિવસના રિમાન્ડ પર. કોર્ટ બહાર વિદ્યાર્થીઓ અને પત્રકારો સાથે મારપીટ. વકીલો અને બીજેપી ધારાસભ્ય પર આરોપ. ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત અઢારમીએ થાય તેવા સંકેત. અર્જુન મેઘવાલ, ઓમ માથુર, દિનેશ શર્મા ઉકેલશે કોકડું. ઇશરત મુદ્દે નીતિશ કુમારની પલટી. કહ્યું, ઇશરતને ક્યારેય નથી ગણાવી બિહારની બેટી. સેલ્સ ટેક્સ અને વેટના પડતર મુદ્દાઓ મામલે ગુજરાત સેલ્સ ટેક્સ બાર એસોસિએશને ચઢાવી સરકાર સામે બાયું. સત્તરમીએ મૌન રેલીનું આયોજન. અને દેશના ટોપ ટેન સ્વચ્છ શહેરોમાં મૈસૂરને મળ્યું સર્વોચ્ચ સ્થાન. સુરત છઠ્ઠા, રાજકોટ સાતમા ક્રમાંકે, ધનબાદ સૌથી ગંદુ શહેર. નમસ્કાર, હું ચિરાગ. સરકારને રજૂઆત કરી હોય અને સંતોષકારક જવાબ ન આવે તો ઊભું થાય છે આંદોલન. કંઈક આવું જ એક વધુ આંદોલન Gujarat sales tax bar association શરૂ કરી રહ્યું છે. રાજ્યમાં સેલટેક્સ અને વેટ ચોરીને લગતા મુદ્દાઓ અંગેની રજૂઆતોનું નિરાકરણ નહીં આવતા હવે નો ટેક્સ આંદોલન શરૂ થવા તરફ જઈ રહ્યું છે. આખરે શા માટે સરકાર સામે બાયું ચડાવવાની ફરજ પડી રહી છે? વેપારીઓના શું છે પ્રશ્નો અને સરકારની કઈ છે દલીલ? આ અંગે જોઈશું વિશેષ રજૂઆત વેટની વિટંબણા. રાજ્યના વેપારીઓ જાણે બજેટ પહેલા સરકારનું નાક દબાવવા મેદાને પડ્યા છે અને મુદ્દો બનાવ્યો છે વેટ વસૂલતા અધિકારીઓની દાદાગીરીનો. વેપારીઓ હવે ટેક્સને નો કહેવાના મૂડમાં છે. જો કે વેટ વિભાગે હવે હાથમાંથી સરકતી બાજીને બચાવી લેવા ચાણક્ય નીતિ અપનાવી છે.
સરકારી અધિકારીઓ વેપારીઓને વિભાજિત કરીને તેમના આંદોલનને નિષ્ફળ બનાવવાની કોશિશ કરી રહ્યા છે, જેના ભાગરૂપે વેટના સ્પેશિયલ કમિશનર આરતી કંવર અને એડિશનલ કમિશનર ટીવાય ભટ્ટે ગુજરાત ચેમ્બર અને વેપારી એસોસિએશનના આગેવાનોને બોલાવ્યા, પરંતુ કોઈએ આ મુલાકાત મુદ્દે ઉત્સાહ દાખવ્યો નહીં. આરતી કંવરે નો ટેક્સના આંદોલનના સંબંધમાં અખબારોમાં કોઈ જ વિગતો ન છપાવી જોઈએ તેવી સૂચના પણ વેપારી આગેવાનોને આપી હતી. ગુજરાત ચેમ્બરે આ મીટિંગમાં નરોવા કુંજરોવાનું વલણ અખત્યાર કર્યું હોવાનું ચેમ્બરના જ કેટલાક વેપારીઓનું કહેવું છે.
વેટના રિફંડના અંદાજે રૂપિયા સો કરોડથી વધુ રૂપિયાના નાના વેપારીઓના ક્લેમ હજુ પેન્ડિંગ છે. બીજી તરફ વેટ કચેરીના સ્પેશિયલ કમિશનર અને ટોચના અધિકારીઓનું કહેવું છે કે માત્ર મોટી સરકારી કંપનીઓના વેટના રિફંડો જ બાકી છે. વેપારીઓ તેમના આ દાવાનો રદિયો આપી રહ્યા છે. રિફંડ વિલંબમાં મુકાય અને વેપારીઓના ક્લેમ અટકી જાય તથા વેટ કચેરીની આવકમાં ઘટાડો ન થાય તે માટે જ વેપારીઓએ આગળના પાંચ વેટ જમા કરાવ્યો છે કે નહીં તેની વિગતો રજૂ કરવાનો આગ્રહ રાખતો પત્ર વેપારીઓને તથા કંપનીઓને પાઠવવામાં આવ્યો હતો. આ વિગતો વેપારીઓ પાંચ દિવસમાં ન આપે તો તેમની રિફંડની અરજી દફતરે કરવાની ચીમકી પણ આપી હતી. આ પ્રકારે કેટલાય પત્ર લખાયા તે અંગે વેટના સ્પેશિયલ કમિશનર જરાય ફોડ પાડતા નથી. જો કે આ રીતે પત્ર લખાયા હોય તો તે ગેરકાયદે હોવાનું તેમણે કબૂલ્યું છે, પરંતુ ગેરકાયદે પત્ર મોકલનાર સામે કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી. રિફંડના મુદ્દે ગુજરાતમાં વેપારીઓનો રોષ ચરમસીમાએ છે. સુરત ચેમ્બરના, રાજકોટ ચેમ્બરના તથા વડોદરા ચેમ્બરના વેપારીઓ સત્તરમી ફેબ્રુઆરીના નો ટેક્સ આંદોલનના ભાગરૂપે યોજવામાં આવનારી મૌન રેલીમાં ભાગ લેવા માટે અમદાવાદ મોટી સંખ્યામાં આવશે. વેપારી એસોસિએશનોએ પણ અમદાવાદ અને ગુજરાતના અન્ય શહેરોના નાના મોટા સંગઠનોનો સંપર્ક સાધીને મૌન રેલીને સફળ બનાવવાનું આયોજન કર્યું છે. આ રેલીની સાથે સાથે જ વેટના વધારાના એકથી બે પોઈન્ટ પાંચ ટકાના લેવાતા દર રદ કરવાની માંગણી પણ ગુજરાત મર્ચન્ટ ચેમ્બર કરશે. સમિતિ પણ મૌન રેલીમાં મોટી સંખ્યામાં હાજરી હોય તેવું આયોજન કરી રહી છે. વેપારીઓના કાયદેસરના લેવાના થતા રિફંડમાં પણ અધિકારીઓ મલાઈ ખાય છે એવો વેપારીઓનો આક્ષેપ છે. આ વાત નૈવેદ્ય ધરાવતા વેપારીઓ તો સારી પેઠે જાણે છે. આથી પગાર કરતા વધુ સંપત્તિ ધરાવતા વેટ અધિકારીઓની યાદી તૈયાર કરાઈ છે. આ યાદી એન્ટી કરપ્શન બ્યુરોને સોંપી દેવામાં આવશે. દરેક જિલ્લામાં એક વેટ અધિકારીને ટાર્ગેટ કરીને આરંભમાં આ યાદી તૈયાર કરાશે. બીજી તરફ આ આંદોલનને ગુજરાતના સંખ્યાબંધ ધારાસભ્યોના આશીર્વાદ હોવાની વાતથી ફફડી ઉઠેલી સરકારે ગુજરાત આઈબી ઇન્ટેલિજન્સ બ્યુરો અને કેન્દ્રના આઈબીના અધિકારીઓને પણ કામે લગાડ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. આઈબીના અધિકારીઓએ પણ વેપારીઓ તથા વેપારી એસોસિએશનનો સંપર્ક સાધ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. નો ટેક્સના નામે વેપારીઓનું આંદોલન ન છેડાય તે માટે ગુજરાત સરકારે વેટના ટોચના અધિકારીઓને બોલાવીને તાકીદ કરી હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. Bureau report, G S T V.
તો વેપારીઓ પરેશાન છે આ વેટના અધિકારીઓથી અને હવે તેઓ મૌન રેલી દ્વારા એક નવા જ આંદોલનનું જે છે રણશીંગુ ફૂંકશે. આ મુદ્દે વધુ વાત કરવા જોડાશે આપણી સાથે છે V A T committee chairman, Southern Chamber of કોમર્સમાંથી હેમંતભાઈ દેસાઈ છે. આ સાથે ગુજરાત ટ્રેડર્સ ફેડરેશનના પ્રમુખ જોડાશે જયેન્દ્રભાઈ તન્ના અને સાથે છે Vice President, Gujarat Sales Tax Bar Association અમદાવાદના નિશાંત શુક્લા. આપ તમામનું સ્વાગત GSTV પર. જયેન્દ્રભાઈ, સૌથી પહેલા તો એક વેપારી તરીકે વાત કરીએ તો આ પ્રકારનું આંદોલન અથવા તો આ પ્રકારનું આયોજન એ સરકારની નીતિ વિરોધી છે કે પછી અધિકારીઓની, સરકારી બાબુના વિરોધમાં છે?
આમાં બંને વાતો સામેલ છે. ચિરાગભાઈ, વાત કરું તો જ્યારથી વેટનું અમલવારી થઈ એ પછી સરકાર, નરેન્દ્ર મોદીની સરકારે અમને નાના વેપારીઓને ઘણી બધી રાહતો જાહેર કરી હતી, પણ એક પછી એક આ અધિકારીઓનું ને આ અત્યારનું નાણાં ખાતાનું વલણ એક જ હોય છે.